ahmedabad શહેરને world heritage city નું બિરુદ મળ્યા બાદ હવે ahmedabad mahanagarpalika વિશ્વ બુક કેપિટલના ટેગ માટે પણ પ્રયાસ કરી રહ્યો છે. ટેગ મેળવવાના ભાગરૂપે આ વખતે ઇન્ટરનેશનલ કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી ત્રીસ નવેમ્બરના રોજ તેનું લોકાર્પણ કરવામાં આવશે. riverfront પર event સેન્ટર ખાતે યોજાનારા પુસ્તક મેળો આઠ ડિસેમ્બર સુધી ચાલશે. સવારના અગિયારથી રાતના નવ વાગ્યા સુધી મુલાકાત લઈ શકાશે. બુક ફેરની વાત કરીએ તો પુસ્તક મેળામાં એકસો સુડતાલીસ પ્રકાશકો, ત્રણસો ચાલીસ સ્ટોલ લગાવવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સ્તરે Spain, Sri Lanka, Poland, Denmark, Singapore, U A E જેવા દેશોમાંથી જાણીતા લેખકો અને વક્તાઓ આવશે. તો રઘુવીરસિંહ ચૌધરી, કુમારપાળ દેસાઈ, જગદીશ ત્રિવેદી, શાહબુદ્દીન રાઠોડ વગેરે જેવા ગુજરાતી સાહિત્યકારો પણ ઉપસ્થિત રહેશે. બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને વિવિધ દેશોની ફિલ્મો બતાવવામાં આવશે. રસોઈના શોખીનો માટે પાક કલા મંચ, જ્યાં રસોઈના પુસ્તકો ઉપરાંત કુકિંગ અંગે માહિતી આપવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન નેશનલ બુક ટ્રસ્ટ india અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સહભાગીદારીતાથી અહીંયા riverfront પર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ મળાવીને એકસો સુડતાલીસ જેટલા દેશો એમાં ભાગ લેશે અને કુલ ત્રણસો ને ચાલીસ સ્ટોલ રહેશે. આ બુક ફેર મેળાનું જે ઉત્સવ છે એ નવ દિવસ દિવસ સુધી ચાલશે, જેમાં એકબીજાના વિચારોનું મંચ પર આદાન પ્રદાન થશે અને જે આપણી સંસ્કૃતિ અને સાહિત્ય છે એની વૈશ્વિક પ્રેક્ષકો સુધી એ પ્રદર્શિત કરશે અને પ્રકાશકો, વિચારકો અને ફિલસૂફોને પણ આ વાચકો સાથે જોડાવા માટેનું અવિશ્વસનીય અહીંયા તક પૂરી પાડવામાં આવશે.